મારા ઘરમાં એક વર્ષથી એવું હતું કે એ પકડાતું ભૂવા ફર્યા પણ કોઈએ રસ્તો ના બતાવ્યો પણ ત્રણ દાડા સુધી એણે પાણી નથી પીધું પાણીની ટેક લીધી કે મારે પાણી નથી પીવું પણ ત્રણ દાડામાં મારી અમને બહુ બધો ફરક દેખાય છે મારી કાંઈ દેવ દુઃખ હોય તો કહેજો બઉ બધા મમ્મી આવે ને બાળકી આવે એટલે તમને એવું લાગે છે કે તમારા સપના માં નાની બાળકી આવે છે તો દુઃખ દેવા આવે કે સુખ દેવા આવે છે ઘરની છે કે બહારની છે તમે એવું નક્કી કર્યું ખરી એવું કઈ નક્કી નથી કર્યું માડી અમે રોજ 4 વાગે મારું શરીર આજથી તમે બે વર્ષ પાછળ जाओ હા તો કોક મેલડીની પાસે તમારો તાર જોડેલો હતો હા હા આ તો માડી હા એ આ માડી આシવા આ માડિયા કઈ મેલડી પાસે જતા જતાતા એ ગોંડાવાડી વાળી મેલડી

કેવું નારાયણ સાક્ષી બોલતી હોય ને તારી ભાઈ કઈ નતું ને હલવા હું આઈ થી મને ઓળખો તો ઓળખાય તાર તમારી કુળદેવી નથી

અરે પટેલ કઈ નતું તારા હું મેલડી હતી તારે સુખી દુનિયા એમ કે ઘરની માતા નારાજ ના થાય તમારી ઘરની માતા રાજી કરવી હોય ને તો હું મેલડી જોઈએ હા ને રાજી કરવી હોય તો મેલડી જોઈએ ખોડિયા ના રાજી કરવી હોય તો મેલડી જોઈએ બહુચર ને રાજી કરવી હોય તો મેલડી જોઈએ બ્રહ્માણી રાજી કરવી હોય તો જોઈએ તમે મન ભૂલી ગયા તમે મને છોડી દીધી તમે મને અગરબત્તી હાલતા પેડા નતા હલવા આવતા એ પેડા મુકતા હતા ને મૂકતા ને તો હું લેવા આવે આવા તમે મારાથી અલગ થઈ ગયા છો મારાથી જુદા પડી ગયા અરર બે મારા ખોળામાં રાખ્યા હતા ને લાડ કરાવતી હતી હું ગાડીઓએ લાવીશું ને લાડીએ લાવીશું તો હું તને એમ જ કહું છું કે આ દુનિયા છે આ કડિયુગમાં માણસ છે ને કોઈનો નહીં આમ તો તમને એવું કીધું તમને એવું કીધું તમને એવું કીધું કે તમે આ મેરડી પૂજા કરો કે મેલડી સેવા કરો તો તમને તમારી માતા દુઃખ દે પણ તમે તો ઘરે લઈને તો પૂજતા નતા તમે તો ઘરે દીવા કરતા નતા તમારો તો ભાવ કોઈક જગ્યાએ હજારો માણસ આવતો હોય અહીંયા હજારો માણસ આવે છે તો કોકને એવું લાગે કે દર્શન કરવા જઈએ છીએ તો શ્રીફળ લઈને જઈએ કોક ભાવ જાગે ને કોક ભાવ એવો હોય કે માનસ સુખડી ધરાવીએ કોક ભાવ એવો હોય કે આપણે છીએ તો માની પાય જઈને બેસીશું તો હું દુઃખ દેવું મને તો એમ કે મારો થઈને આવ્યો છે ને તો મારે એનું થવું પડે ઘર નતું બહાર નતું સગા નતા વાલા નતા વસ્તી નથી ને તાર મેલડી હતી હવે આજે દુનિયા એમ કે મેલડી ના કારણે તમે દુખી થશો અને આમ થશો આજે તારે આજે તમે આરસપાર મંદિર લાવ્યું છે ને અને માતા બેહાડી ને તો એમાં જવાબ ના આપો મન પૂછવું પડે આ કળિયુગ માં આ કળિયુગમાં છે ને આ કળિયુગ માં નવખટ ધરતી માં કોઈ શક્તિ હોય ને તને પૂછવું પડે મને ઉજ્જૈન ની મેલડી બોલું છું સિંધ મન સપરા નદી મારો સિક્કો વાગન તારા પાસે ઉભી થાય હું એ મેલડી છું મન પૂછવું પડે મન પૂછવું પડે ભગવાનના ના ત્યાંથી આવીશું મન પૂછવું પડે

અરે હું તો એમ નથી કહેતી કે તમે મને ભૂલી ગયા કે મને કંઈ કાલતા નથી મારો કોઈ ભાવ નહોતો કે હું તમારી પાસે કંઈક લઈ લઉં અને તમે મારી પાસે કંઈક લઈ લો આપણે તો મા દીકરાનો સંબંધ હતો હા મારે કે જ્યારે જ્યારે તું ગાડી લઈને સાથે ને કે ઘરમાં કંઈ પણ વસ્તુ નવું કરે ને તો મળવા આવતો હા મા હવે હવે વિચાર કરો કે મને મળવા આવો ને એમ કે કે માં આ ઘર લીધું છે તે માં ખર્ચો છે કરાવજે તો હું લઈને આવું હા સાધન લેવું છે ઘરની અંદર પણ કશું નહીં પણ તું અલાવજે તોય પાછી લઈ લેવડાવું કઈક નથી એને ગુનામાં કેવાય કે મેલડી તમને વળગી છે મેલડી તમને દુખ દે છે હું એવું કઉ છું કે તમે માને ભૂલી ગયા છો રસ્તા જતો હોય માર્ગ બતાડે ને એ પરમાત્મા કેવાય તો મેં તો તને ઘણું બધું આલો ગાડી તું મને કેમ ની ભૂલી ગઈ અને આજે તને કહું છું હું આજે કહું છું કે એ જ જાપે બેઠી છું એ જ વાડામાં બેઠી છું એ જ નાની ડેરીમાં બેઠી છું ઝાડની નીચે પણ તું મને કે મળવા આવો તું મને એવું કે કે માં હું મળવા આવું છું તને દર્શન ના દઉં ને દીવામાં તો મારું નામ મેલડી નહીં તને દર્શન દેવા આવતી હોય તો હું નહી હું હું મેલડી આવું છું અને તને ખબર હોવી જોઈએ કે મેલડી કાળકા એક જ રૂપમાં માં આવે છે પણ મેં તને કીધું તો કે કદાચ કદાચ માને એમ કહીએ કે મા દર્શન દો તો હું એક જ માતા એવી છું અને એક જ જનતા એવી છું જોગ માયા એવી છું કે તારે પાવાગઢ મારી આરતી થતી હોય મારું ગુણલાગ વાતા હોય મારા ધૂપ અને દીવાબત્તી થતી હોય તોય પાછી પાવાગઢ માં છે અહીંયા બોલું અને તને એમ કહું છું તને એમ કહું છું કોઈ કરી નાખ્યું નથી કોઈને કરવા ના દઉં એવી બેઠી અને કોઈ કરી જાય ને તમને રાખ્યા કહું કઈ રીતે તમને મારું કઈ રીતે તમને દુખ આલું પણ ના તને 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 દેખાડો દઉં છું એનું કારણ કે તારી ભક્તિ વધારે નહીં તારો ભાવ વધારે તો આનો નહીં પણ મારે તો એવું કે મારી દીકરી મને યાદ કરી છે ને તો મારે જવું પડે એટલે હું દીકરીના રૂપમાં આવું છું આફળ હું દોશીના રૂપમાં મળું છું દીકરીના રૂપમાં મળું છું અને મારું ભજન કરે ને તો અસલ માતાના રૂપમાં મળું છું અને એવું કહું છો એવું છો એવું છો કે દુનિયા ગમે તે કે આપણને દુનિયા થી લેવા ખાવા નથી અરે માં મળ્યા મા મળીને નસીબદાર કેવાય અને તને એમ કહશો કે હું ત્યાં ત્યાં બેઠી છું મારો દીવો કરવાની જરૂર નથી ઘર મારા ફોટા લાવવાની જરૂર નથી મારો મઠ બનાવવાની જરૂર નથી હું તો દરેકનું છું ને હું બધા ની પારે આવે ને હું એને એની થઉં છું હું તને એમ કહું છું કે હું ત્યાં જ વાડામાં ડેરીમાં ઝાડની નીચે બેઠી છું તું એક વખત ખાલી આય તારું પરિવાર લઈને એવું કે હે માં મેલડી તારા લાખો ગુના કર્યા પણ માં હું તને ઓળખી ના તું આંખ બંધ કરી તારા આંખ માંથી એક આંખો નું ટીપું પડે અને તારી આંખ ખુલ ને એ દિવામ પાછી મેલડી દેખાય ને તો તારા માનવાનું કે રાજી ભૂલ સ્વીકારવી પડે ભૂલ સ્વીકારજો અને ભૂલ માની પાસે માફી માંગવા માં છું મારી પાસે માફી માગી માગવાની જરૂર નથી ને માગવાની નહીં તમે મારા ને હું તમારી છું મારા બતાડું છો આ તો છેતરે ના જાય ને માનો કે તારે તમને ઉતારી દો તો તમને શું લાગે સારું કોનું દુઃખ હશે કોણ મળવા આવતું હશે આ માતા કોની હશે તમે આમાં નામાં ફરો ફરો કે ના ફરો પણ ના હું બેઠી છું બોલું છું ને બને છે આ કળિયુગમાં એ તો તને કહું છું કે પાવાગઢમાં આરતી ચાલતી હતી ને એટલે રાજીપો લઈને મારક બતાડું છું કાયમ આવે રોજ બાળકીના રૂપમાં હું તને શું કઉ છું હું મેલડી જઉં છું તું શું કરીશ મન કે લે હું છું તું કરીશ શું મન કે અરે નસીબદાર છે કે મેલડી દેખાય છે એ તો ભજન કરેલું હોય તપ કરેલું હોય મેં શું કીધું મેં એવું કીધું કે આ ધરતીઓ પર છે ને નવ લાખ બાબા મારી ભજન મારું મારું મારી રાહ જોઈને બેઠા યોગી જોગી ભોગી રાત ના દિવસ માં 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 કરે છે આ કળિયુગ અંદર હજારો લાખો ને કરોડો વર્ષ થઈ ગયા રોગી જોગી ભોગી મારું ભજન કરે છે તોય ઉમળી નથી તોય આ પરિવારમાં માં આવી છું કારણ

છો ને એ જ એટલે મારા શ્રીફળે નથી જોઈતો મારા કશું જોઈતું નથી બસ જ્યાં જતા તા જે કરતા તા એ કરો એ માં દુખ નહીં દે મા સુખી કરતા ભલે જા મારા આશીર્વાદ